હું આજથી સ્વચ્છતા તરફ એક પગલું માંડું છું.
હું આજથી સ્વચ્છતા તરફ એક પગલું માંડું છું.
હું આજથી મારું ગામ,
હું આજથી મારું ગામ, મારી શેરી, મારી શાળા, મારું ઘર
મારી શેરી, મારી શાળા, મારું ઘર, અને મારા શરીરની સ્વચ્છતા રાખીશ.
અને મારા શરીરની સ્વચ્છતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ. પરમ આદરણીય એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે અમે પણ આજ સ્વચ્છતા તરફ એક કદમ માંડી રહ્યા છીએ અને આ વખતે સ્વચ્છતા અભિયાનને પૂરા 10 વર્ષ પૂરા થયા છે, ત્યારે એક નાનકડો પ્રયાસ અમે પણ કરી રહ્યા છીએ. અને એ પ્રયાસ એવો છે કે અમારા બાળકોની અંદર પણ સ્વચ્છતાના મૂલ્યો આત્મસાત થાય અને બાળકોની અંદર સ્વચ્છતાના મૂલ્યોને આત્મસાત કરાવવા માટે અમે આજે બાળકો પાસે જ શાળાના વર્ગખંડો, આ ઉપરાંત શાળાનું ફળિયું અને શાળાની શેરી અને આજુબાજુના મહોલ્લાની સફાઈ બાળકોએ જાતે કરી અને બાળકોને સ્વચ્છતાના મૂલ્યો કઈ રીતે આત્મસાત કરવા, આપણા શરીરનેથી માંડી અને આપણી આજુબાજુનું વાતાવરણ છે એ કઈ રીતે ચોખ્ખું રાખવું, આ બધી બાબતો સમજાવવામાં આવી. કારણ કે બાળકો જો નાનપણથી જ આ મૂલ્યોને પોતાનામાં આત્મસાત કરી લેશે તો એ મોટા થઈ અને એક સુદૃઢ અને સારા નાગરિક બની શકશે. અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત આ અમારો નાનકડો પ્રયાસ અમારા બાળકોના કોઈ ખૂણે અચૂકથી ખૂંચી ગયો હશે અને એમને પણ આ મૂલ્યોને આત્મસાત કરવા માટે નાનકડો પ્રયત્ન કર્યો હશે. તો આપ સૌ પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઓ તેમજ સ્વચ્છતાના મૂલ્યોને સમજો અને આત્મસાત કરો એવા ભાવાર્થ સાથે આ કાર્યક્રમ અહીં શરૂ કરીએ.
ઓહો, આજ તો બધા હાવેણી હાવેણા ના ડસ્ટબિન આ બધું લઈ રાખ્યું, તો આજ બધું શું છે આ બધું?
સફાઈ અભિયાન કરવાના છો તમે? સફાઈ પાકું? ચાલો, સફાઈ કરો એ પહેલા હું તમને જણાવી દઉં કે કચરો હંમેશા ક્યાં નાખવો જોઈએ? ડસ્ટબિનમાં. જ્યાં ત્યાં કચરો ફેંકવો જોઈએ? જ્યાં ત્યાં કચરો ફેંકીએ તો શું થાય? ગંદકી થાય ને એ ગંદકીના લીધે ઘણા બધા શું થાય? મચ્છર, માખી અને આપણને રોગો પણ થાય ને? એટલે હંમેશા સ્વચ્છતા રાખવી જોઈએ. ચાલો, સરસ મજાનો સ્વચ્છતા અભિયાન શરૂ કરીએ. પેલા સ્વચ્છતાના આપણે બે નારા બોલાવીએ. ચાલો, પેલો નારો કોણ બોલશે ગંદકીનો?
ગંદકી દૂર કરો, ગંદકી દૂર કરો, ગંદકી દૂર કરો, ગંદકી દૂર કરો, ગંદકી દૂર કરો.
ચાલો, સ્વચ્છતા વાળો કોણ બોલાવશે?
સ્વચ્છતા
ત્યાં પ્રભુતા. સ્વચ્છતા ત્યાં શું હોય? પ્રભુતા. જ્યાં ચોખ્ખું હોય ત્યાં ભગવાનનો વાસ હોય. તો ચાલો, આપણે પણ આજે આપણે સ્કૂલની આજુબાજુનો જે કાંઈ એરિયો છે એને સ્વચ્છ કરવાનો છે, મતલબ સફાઈ કરવાની છે. તો જાવું ને સફાઈ કરવા બધાય? કોણ કોણ કરશે સફાઈ? અરે વાહ, જેને ઊંચી આંગળી કરી નથી કરવાના. માધવભાઈ, તમે કરવાના હો સફાઈ? એ માધવભાઈ, માધવભાઈ સફાઈ કરશો? માધવભાઈ મૂડમાં નથી. હાલો, બરાબર, આપણે જઈએ સફાઈ કરવા.
જો, આ રહ્યા અમારા નાના નાના ભૂલકાઓ, જેને હાથમાં લઈ લીધા સાવરણું, સાવરણી અને ડસ્ટબીનો અને કરવા લાગ્યા શેરીની સફાઈ. થોડી જ વારમાં બાળકોએ આજુબાજુની સફાઈ કરી અને બધું ચમકાવી દીધું. બાળકોને આવી પ્રવૃત્તિ કરવી ખૂબ ગમે છે અને આપણે પણ આવી પ્રવૃત્તિ કરવા માટે એને પ્રોત્સાહિત કરવા જોઈએ, જેથી કરી અને એ લોકો પણ સ્વચ્છતાના મૂલ્યને સમજી શકે. કારણ કે આપણે મોટાએ જ નાના બાળકોને સ્વચ્છતાનું શું મૂલ્ય છે એ સમજાવવું જોશે. માત્ર આપણું ઘર અને શરીર સાફ રાખવાથી બધું સાફ નથી થઈ જતું, પણ આપણે આપણા આજુબાજુના વાતાવરણને પણ સાફ કરવાનો પ્રયત્ન કરીએ તો આપણો એક નાનકડો પ્રયત્ન છે એ ઘણી વખત સફળ થઈ જતો હોય છે. તો આ રીતે બાળકોએ છે એ સમગ્ર સ્કૂલના આજુબાજુના એરિયાની સફાઈ કરી અને અમે આવી પ્રવૃત્તિઓ કરવા માટે હંમેશા બાળકોને પ્રોત્સાહિત કરતા હોય અને એમાંય ખાસ કરીને બહેનો વાળવાના ખૂબ શોખીન, બરાબર? એકબીજાના હાથમાં સાવરણા લઈ લે, મારે વારવું, મારે સાફ કરવું. તો આવી પ્રવૃત્તિ અવારનવાર કરાવવાથી બાળકોને ખરેખર સ્વચ્છતાનું શું મૂલ્ય છે એ આત્મસાત થાય. આપણે જોઈ રહ્યા છીએ કે ગંદકીઓ છે એ ઠેર ઠેર વધી રહી છે અને આ ગંદકીઓના કારણે ઘણી વખત રોગચાળો છે એ પણ ફાટી નીકળે. તો અમે સ્વચ્છતા કરી અને સ્વચ્છતા કર્યા બાદ સફાઈ કરી લીધા પછી બાળકોને હાથ પગ ધોવડાવી અને બધા બાળકોને પ્રાર્થના હોલમાં ભેગા કરી અને ગાંધીજીના આ સફાઈ અભિયાન અંતર્ગત સ્વચ્છતાની પ્રતિજ્ઞાઓ છે એ બાળકો પાસે લેવડાવી. ચાલો લઈએ અમે સ્વચ્છતાની પ્રતિજ્ઞાઓ.
હું આજથી સ્વચ્છતા તરફ એક પગલું માંડું છું.
હું આજથી સ્વચ્છતા તરફ એક પગલું માંડું છું.
હું આજથી મારું ગામ,
હું આજથી મારું ગામ,
મારી શેરી,
મારી શેરી,
મારી શાળા,
મારી શાળા, મારું ઘર
મારું ઘર અને મારા શરીરની સ્વચ્છતા રાખીશ.
અને મારા શરીરની સ્વચ્છતા રાખીશ.
અને ગાંધીજીએ આપેલા સ્વચ્છતાના
અને ગાંધીજીએ આપેલા સ્વચ્છતાના
એક કદમ તરફ આગળ વધીશ.
એક કદમ તરફ આગળ વધીશ.
અને મોટો થઈ
અને મોટી થઈ
દેશને સ્વચ્છ બનાવવા માટે પૂરો પ્રયત્ન કરીશ.
દેશને સ્વચ્છ બનાવવા માટે પૂરો પ્રયત્ન કરીશ.
હું આ પ્રતિજ્ઞા લઉં છું.
હું આ પ્રતિજ્ઞા લઉં છું.
તો કેવો લાગ્યો મિત્રો અમારો આજનો વિડીયો? કોમેન્ટ કરી અને અચૂકથી જણાવજો અને સાથે સાથે અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્ર સુધી શેર કરવાનું ભૂલતા નહીં.